આપણે આ પ્રકારની ખાતરની તરકીબો અલગ અલગ એટલા માટે બનાવીએ છીએ કે મોટાભાગે યુરિયા, ડીએપી અને કેમિકલ પેસ્ટિસાઇડ ખેતરમાં નાખવાના કારણે અત્યારે પ્રત્યેક ઘરની અંદર ડાયાબિટીસ અને કેન્સરના રોગો વધી રહ્યા. કુલ મળીને ધરતીમાં આપણને ડબલ આપે. મારો દીકરો, મારા દીકરી, દીકરા કદી ભૂખે ના મરે એ માટે ધરતી આપણને એક બાજરીના દાણામાંથી 2000 દાણા અને એક ઘઉંના દાણામાંથી આપણને 60 દાણા, 70 દાણા આપે. પરંતુ આપણે જે પેસ્ટિસાઇડ, યુરિયા, ડીએપી નાખીએ છીએ એ પણ આપણને ડબલ કરીને આપે. તો કુલ મળી અને આવનારા સમયની અંદર મહાભયંકર રોગોથી બચવા માટે આપણે આ પ્રકારના અખતરા કરીએ, ખેતરમાં કમ્પોસ્ટ ખાતર બનાવીએ અને એ જ ધરતીમાંનો સાચો ખોરાક એ આપણે ખેતરમાં નાખીએ. આ પ્રકારના કેમિકલ ઝેર નાખીશું તો મોટાભાગનો આપણનો પૈસો અમદાવાદ અને મહાનગર સિટીઓની અંદર જે કેન્સરની હોસ્પિટલો છે, મહાભયંકર જે અસાધ્ય રોગોની હોસ્પિટલો છે, ત્યાં બધો પૈસો આપણો ત્યાં જશે. કુલ મળી આપણા ખેતરની ધરતીને બચાવીએ, આવી અવનવી કમ્પોસ્ટ પદ્ધતિઓ અપનાવી અને દેશી ગાયના ગોબર ગૌમૂત્રમાંથી ખેતી તરફ વળીએ. નમસ્તે, રામ રામ. આપણે દરેક ખેડૂતો પોતાના ખેતરની અંદર ખેતી કરતી વખતે પણ આપણા ખેતરમાં જે પશુઓનું જે છાણ હોય છે એને આપણે ઢેર કરી દઈએ છીએ, એટલે કે એક ઊંચો પાળો કરી દઈએ. એ પાળો કરવાના કારણે એવું થતું હોય છે કે એની અંદર જે આપણે સડવું જુએ, બીજું કે નાઇટ્રોજન ઘણીવાર એવું થાય કે જ્યારે એ જ ખાતરને આપણે ખેતરમાં નાખીએ છીએ ત્યારે નાઇટ્રોજન હવામાં જતો રહેતો હોય છે, એટલી વરાળ નીકળતી હોય છે. એનું મુખ્ય કારણ શું કે આપણે એને ઠંડો પાડતા નહીં. કુલ મળી અને છાણની અનંત કોટી બેક્ટેરિયા, પણ એ બેક્ટેરિયા જીવિત ક્યારે રહે? કોઈ પણ છાણને સૂકવી નાખીએ તો એ મૃત અવસ્થામાં જતા રહે, ફરીથી એને પાણી આપીએ ત્યારે એક્ટિવ થતા હોય છે. તો કુલ મળીને આપણા ખેતરમાં જે પણ છાણના ઢેર બનાવ્યા છે એના આ પ્રકારે ફેલાઈ દેવાનું. ફેલાઈ અને ખેતરમાં ધારો કે કોઈ પણ સિઝન આવે તો એના 1.5 મહિના, 2 મહિના પહેલાં એના આ પ્રકારે પાળો કરી દેવાનો. આ રીતે પાળો કરી વચ્ચે ખાડો કરી દેવાનો, ખાડો કરી દેવાનો, કોરી મરી પાળી કરી દેવાની. આપણે શું કરી શકાય? તો દરેક છાણને પહેલાં તો એને પાણીનો ભેજ આપી દેવાનો. ભેજ આપી વચ્ચે ખાડો કરી અને 200 લીટર ડ્રમની અંદર 200 લીટર પાણી લેવાનું, 2 લીટર દેશી ગાયની છાશ લેવાની, 2થી 2.5-3 લીટર, એની અંદર 2 કિલો દેશી ગોળનું પ્રવાહી નાખી અને ઘડિયાળની દિશામાં એને રોજ ફેરવવાનું. 3થી 4 દિવસ અને ઘડિયાળની દિશામાં રોજ ફેરવવાનું એટલે કલ્ચર બની જશે. આપણે જે ઢેરની અંદર જે ખાડો કરી અને ખાડાની અંદર પાણી સામાન્ય નાખીને અંદર એ કલ્ચર નાખી દેવાનું. કુલ મળી અને 20થી 25 દિવસ, મહિના દોઢ મહિનાની અંદર આખું જે ખાતર આપણું રહ્યું એ ખાતર બિલકુલ સડી જશે અને કમ્પોસ્ટ ખાતર થઈ જશે. એનાથી ફાયદો શું થશે કે છાશના ગોળના બેક્ટેરિયા છાણની અંદર જશે, કમ્પોસ્ટ ખાતરની અંદર જશે. આ છાણ આપણે જ્યારે ખેતરમાં નાખીએ છીએ ત્યારે એનાથી નિંદામણ આપણે અટકાવી શકીએ છીએ. મોટાભાગે ઉકરડાનું ખાતર જે આપણે બીજવારો લાવીએ છીએ પશુઓ માટે ખવડાવવા માટે નિંદામણ વાટીને, એ અપરિપક્વ બીજવારો જ્યારે એને ગર્ભમાં જાય ત્યારે પરિપક્વ થાય છે અને ફરીથી ખેતરમાં નાખીએ ત્યારે એ ઉકરડા મારફતે ફરીથી નિંદામણ થાય. એ નિંદામણને કંટ્રોલ કરવા માટે આપણે ઉકરડાને કમ્પોસ્ટ બનાવી દઈએ. કમ્પોસ્ટ બનાવવા માટે મેં જે તમને વિધિ કીધી એ વત્તા આની અંદર શું કરી છે કે જો ઉકરડો છાયલો હશે તો વાંધો નહીં આવે, પણ જો તડકો હોય તો લીલી વનસ્પતિના ઉપર ઢાંકી દેવાની, જેના કારણે સૂર્યનો પ્રકાશ સીધો ના પડે.
એના કારણે શું થાય કે બેક્ટેરિયા મરીને જાય. એટલે કુલ મળી અને છાણની અંદર પાણી અને ભેજ આપીએ છીએ ત્યારે સૂર્ય અને ચંદ્રમાની અને રાત્રે ચંદ્રમાની 16 કળાઓ એટલે કે બ્રહ્માંડની કોસ્મિક એનર્જીથી આ છાણની અંદર અમુક પ્રકારના બેક્ટેરિયા એક્ટિવ થતા હોય છે અને એ બેક્ટેરિયા શું કરતા હોય છે, ખાણને બધું બિલકુલ કમ્પોસ્ટ કરી દેતા હોય છે, ચાની ભૂકી જેવું ખાતર બનાવી દેતા હોય છે. અને એ ખાતર જ્યારે આપણે ખેતરમાં નાખીએ ત્યારે એ નિંદામણ નથી કરતું અને જે 10 ટ્રોલી ખાતર નાખીએ છીએ એની જગ્યાએ 3 ટ્રોલી ખાતર આખા ખેતરમાં આપણને ઉપયોગી બની જતું હોય છે. તો 10 ટ્રોલી ડાયરેક્ટ ઉકળા કરી અને નાખવું એના કરતાં આ રીતે ને 1.5 મહિના 2 મહિના પહેલાં ઢેર બનાવી દેવાનો, ફેલાવી દેવાનો, એની અંદર છાશ અને ગોળનું જે મેં કલ્ચર કીધું નાખી દેવાનું અને છ એ ઢેર કરી દેવાનો. જમીનથી લગભગ 1.5-2 ફૂટ, 2 ફૂટ જેટલો એને ઊંચાઈ રાખવાનો, ઘણો ઊંચો નહીં રાખવાનો, જેથી આખા કમ્પોસ્ટની અંદર ખાતરની અંદર બેક્ટેરિયા જઈ શકે અને આખા કમ્પોસ્ટની અંદર ફેલાઈ શકે. જો આ પ્રકારે આપણે કમ્પોસ્ટ બનાવીને ખેતરમાં નાખશો તો જે 5 ટ્રોલી ખાતર નાખવું પડતું હોય છે વીઘા 1.5 વીઘાની અંદર કે 2 વીઘાની અંદર, એ આપણે બે આ કમ્પ્લીટ આવા બે ઉકળાના જે કહેવાય છે ઢેર એની અંદરથી થઈ જશે. એટલે કે 2 ટ્રોલી ખાતરમાંથી આખા વીઘા 1.5 વીઘાની અંદર આપણું ખાતર ચલી જશે અને ઉત્પાદન પણ સારું આપશે, નિંદામણને પણ રોકી શકાશે અને આવનારા 3 વર્ષ સુધી આ ખાતર આપણા ખેતરમાં કામ આવશે. તો દરેક ખેડૂત આ વિધિથી પોતાના ખેતરની અંદર બનાવે. ઉકળાને આ રીતે ફેલાઈ દેવાનો, પાણીનો ભેજ આપી દેવાનો, શક્ય બને તો છાંયે કરવાનો. અને એની અંદર ફરીથી 200 લીટર પાણીની અંદર 2 લીટર 2.5 લીટર દેશી ગાયની છાશ, એમાં 2 કિલો ગોળ નાખી 2-3 દિવસ એને પડ્યું રહેવા દેવાનું છોયલે. એ કલ્ચર બની જાય એટલે એની અંદરથી એક દુર્ગંધ આવશે દેશી ગોળ જેવી, અને એ કલ્ચર ફરીથી આ ઉકળામાં છાંટી દેવાનું પાણી સાથે. એટલે આ ટોટલ 1.5 મહિનાની અંદર આખું ખાતર કમ્પોસ્ટ થઈ જતું હોય છે. દરેક ખેડૂત પોતાના ખેતરમાં પ્રયોગ કરે તો આવનારા સમયની અંદર નિંદામણને પણ કંટ્રોલ કરી શકીશું, માટીની ફર્ટિલિટી બચશે, માટીમાંથી ઉત્પાદન પણ વધશે અને આ ખાતર 2-3 વર્ષ સુધી ખેતરમાં પણ ઉપયોગી બનશે.